વરસાદ હજુ ગયો નથી. એક નહીં પરંતુ બે, બે નહીં પરંતુ ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે. હાલ ગુજરાતના જિલ્લાઓમાં તબાહી મચાવી રહ્યો છે વરસાદ. જાણો શું થશે ભયાનક અસર, આવી મોટી અંબાલાલની આગાહી. ગુજરાતમાં છેલ્લા ચાર થી પાંચ દિવસ મેઘરાજાએ વિરામ લીધો નથી અને હવે નવી આગાહી પણ સામે આવી ચૂકી છે. ગુજરાત પર એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરથી લઈને દક્ષિણ અને સૌરાષ્ટ્ર સુધીના કેટલાક વિસ્તારોમાં આગામી છવ્વીસ થી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. હાલ રાજ્યમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના પગલે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે બાવીસ જુલાઈ બાદ હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે, જ્યારે ચોવીસ તારીખથી લઈ અને ત્રીસ જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમું પડેલું ચોમાસું ફરી ગતિ પકડશે તેવી શક્યતા પણ છે. આ સમય દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસમાં રાજ્યના વિવિધ ભાગોમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. જુલાઈ મહિનામાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની મોટી ચેતવણી આપવામાં આવી છે. હાલમાં ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવશે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન પર લેવમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી વરસાદી માહોલ છવાયો છે. રાજ્યમાં બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આજે વાત કરીએ તો અરવલ્લી, સાબરકાંઠા જેની અંદર ભારે વરસાદનું અનુમાન લગાવાયો છે, જ્યારે મહીસાગરમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. અંબાલાલ પટેલના અનુસાર બાવીસ તારીખથી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જે લઈ બે થી લઈ અને દસ ઇંચ જેટલો વરસાદ વરસાવી શકે છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ જશે. બે દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સુરજગઢના મોન્સૂન ટ્રક પર પસાર થઈ રહેલા વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલે કરી છે.
અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી તે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાશે, આ સિસ્ટમ વરસાદ લાવશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની પૂરેપૂરી શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે ફરીવાર વરસાદ આવવાની શક્યતા રહેશે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની સંભાવના અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઓગસ્ટની અંદર સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. બે થી લઈને ચાર ઓગસ્ટ દરમિયાન મુંબઈના અમુક વિસ્તારોમાં વરસાદ પડશે. છ થી લઈને દસ ઓગસ્ટના રોજ ગુજરાતના અનેક ભાગોમાં તેમજ ચૌદ થી પંદર તારીખે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તારીખ સોળ અને સત્તર ઓગસ્ટ દરમિયાન પૂર્વના ભાગોમાં વરસાદ પડી શકશે. તેમજ વાત કરીએ ઓગણીસ તારીખથી લઈને ત્રેવીસ ઓગસ્ટ આવનારા મહિનાની અંદર તેની અંદર ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ છવ્વીસ થી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતની શક્યતા વ્યક્ત કરી દેવામાં આવી છે. સાથે સાથે રાજ્યના સાત જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં પણ આજે વરસાદની પૂરી સંભાવના છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ સક્રિય થતા રાજ્યના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે, જેના પગલે ખેતીને પાકને લાભ થશે કે નુકસાન થશે તે હવે જોવું રહ્યું. અંબાલાલ પટેલ દ્વારા આગામી ઓગસ્ટ મહિનાની અંદર પણ સારા વરસાદ થઈ શકે છે તેની આગાહી કરી દેવામાં આવી છે. આપણા હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આગામી અડતાલીસ કલાક ગુજરાતના પ્રદેશોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે અને હાલ વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે. હવામાન વિભાગે ગુજરાતમાં જુલાઈ મહિનામાં વીજળી કડાકા સાથે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી આપી દીધી. અમદાવાદની અંદર હાલ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હાલમાં ગુજરાતની અંદર ગુજરાત ઉપર ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી ખાસ કરીને ગુજરાત પર વરસાદનું જોર વધારે રહેશે તેવી આપણા હવામાન વિભાગ દ્વારા છે તે આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કયા રાજ્યમાં મેઘરાજા કરશે બેટિંગ, જાણો તેની લેટેસ્ટ અપડેટ સામે આવી ચૂકી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં તોફાની બેટિંગ થવાની છે તેની લેટેસ્ટ અપડેટ મિત્રો સામે આવી રહી છે.
રાજ્યના આ વર્ષે ચોમાસની ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. આજે પણ વહેલી સવારથી જ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે પણ અનેક જિલ્લાઓમાં વરસાદને લઈને આગાહી કરી દેવામાં આવી છે. પંદર જુલાઈ મંગળવારના રોજ હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ આજે હળવાથી મધ્યમ વરસાદની હાલ શરૂઆત થઈ ચૂકી. અમદાવાદની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આવનારા સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે, જ્યારે ચોવીસ કલાકમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે, જેને લઈને હવામાન વિભાગે એલર્ટ પણ આપી દીધું છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે, જેને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સંપૂર્ણ સૂચના આપી દેવામાં આવી છે. અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદમાં પણ સામાન્યથી લઈને ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું. ગુજરાતમાં મેઘરાજાએ ફરી વખત એક રી એન્ટ્રી કરી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ ફરીથી જામ્યો છે. તાજેતરમાં હવામાનના આંકડા પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાવીસ તાલુકામાં વરસાદ છે તે વરસ્યો છે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે તેવી અંબાલાલની આગાહી. સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદનું અનુમાન છે. જ્યારે અંબાલાલના આંકડા મુજબ ગુજરાતની અંદર નવી સિસ્ટમ સર્જાણી છે અને આ સમયમાં વરસાદ વરસી શકે છે. છવ્વીસ જુલાઈથી ઓગણત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં અણધાર્યો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત છ થી દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી.